ગાઈસ, સ્વાગત છે તમારો અમારા મસ્ત મજાના એક નવા બ્લોગમાં. કેમ છો તમે બધાય? I hope કે તમે બધાય મજામાં છો. તો જો અમે લોકો છે ને મેળામાં જવા માટે એકદમ મસ્ત મજાના નાહી ધોઈને રેડી થઈ ગયા છે. કેમ કે મેળો તો નથી, બંધ થઈ ગયો છે, પણ થોડું ઘણું વેચાય છે ને એવું બધું છે. આપણે આલિયાને ચક્કર મરાઈ આવીએ. જવું છે ને આલિયાબેન?
યસ.
તો ચાલો તમે લોકો બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો.
જોજો.
મળીએ ત્યાં જઈને.
મેળામાં જઈને તે ત્યાં સુધી લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો.
રમકડા લઈ લ્યો, કેડી લઈ લ્યો, 150માં બે. 150ના બે રમકડા, 150ના બે કેડી લઈ લ્યો, રમકડા લઈ લ્યો, કેડી લઈ લ્યો, 150માં બે. 150ના બે રમકડા, 150ના બે કેડી લઈ લ્યો, રમકડા લઈ લ્યો, કેડી લઈ લ્યો, 150માં બે. 150ના બે રમકડા, 150ના બે કેડી લઈ લ્યો, રમકડા લઈ લ્યો, કેડી લઈ લ્યો, 150માં બે.
જો અમે અહીંયા પીઝા ખાવા આવી ગયા છે. ચાલો કોઈને પીઝા ખાવા આવી જાઓ. બોલો, પીઝા ખાવા.
હેલો ગાઈસ, તમે બધી પીઝા ખાવા આવી જાઓ.
તો ચાલો પીઝા ખાઈ લઈએ, પછી પીઝા ખાઈને મળીએ. જો ગાઈઝ, આલી રિંગ લીધી છે લાઈટ વાળી મેળામાંથી. આજ તો આલિયાબેન ચમકી ગયા હો. આલિયા ચમકે છે આજ તો. ક્યું ચમકે છે ને આલિયા? તો જો ગાઈસ, અમે ઘરે આવી ગયા મેળામાંથી. અત્યારે વાગી ગયા છે 9 અને મેળામાં ચકડોળ ને એ તો ચાલુ નહોતું, પણ ખરીદી થાય એમ હતી અને હિંચકા પણ હતા. તો અમે લોકો પીઝા ખાઈ, પીઝા પાર્ટી કરી અને આવી ગયા મારા દીકરો ઘરે. તો ચાલો તમે લોકો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને શું શું લીધું એ પણ તમને બતાવશું. ઓકે?
ઓકે.
આલિયા એક તો જો પંખો લીધો છે, બતાવ તો દીકરો ચાલુ કરીને. તો ચાલો તમે લોકો બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. અમે કપડાં બપડા ચેન્જ કરી નાખીએ અને પછી મળીએ થોડી વારમાં.
વારમાં. Bye like.
સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના એક નવા બ્લોગમાં. કેમ છો બધાય? I hope કે તમે બધાય મજામાં હશો. અમે પણ મજામાં જ છીએ. તો જો કાલે આપણે છે ને મેળામાં ગયા હતા ને, તો જરાક ચક્કર મારી લીધી, તો પછી અંધારું થઈ ગયું, કેમ કે ત્યાં તો લાઇટ બાઇટ તો છે નહીં. તો પછી આપણે ઘરે આવી ગયા હતા, તો વધારે મેળો તો ફર્યા નથી. તો ચાલો આજે પાછા જાય છે મેળામાં. જવું છે ને આલિયા?
યસ.
આલિયાને કંઈક રમકડાને એવું લેવું છે એટલે જવું છે. કાલ તો વધારે ફરાણું નથી, તો અમે વિચાર્યું કે આજે અત્યારે વહેલા વયા જઈએ. તો અત્યારે વાગી ગયા છે 2 અને હવે આપણે હોટલમાં જઈને જમી લેશું, જેમાં પણ નથી આપણે. જમશો ને હોટલમાં જઈને?
યસ.
તો ચાલો તમે પણ અમારી સાથે મેળામાં અને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને જો અમારો વિડીયો સારો લાગતો હોય તો લાઈક કરજો.
મળીએ થોડો. તો લાઈક ને શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો.
તો ચાલો તમે લોકો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મળીએ થોડી વારમાં.
Bye bye.
વસ્તુ બધી 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા. દીવા ઘડિયાળ, દરેક વસ્તુ 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા. દરેક વસ્તુ 20 રૂપિયા.
તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 5 અને આપણે જો મેળામાંથી આવી ગયા, કપડાં બપડા ચેન્જ કરી લીધા અને હોટલમાંથી જમીને તો આવ્યા હતા આપણે. અને મેળામાં ચકડોળ ને એવું તો આનંદ મેળામાં ચાલુ છે, બાકી આ મેળામાં તો હતું નહીં કંઈ, ખાલી વેચવાવાળા અને બસ નાની મોટી ખરીદી થાય એવું હતું. તો આપણે મેળો ફરીને આવી ગયા છે ઘરે અને મેળામાંથી શું શું ખરીદી કરીને એ તમને નેક્સ્ટ બ્લોગમાં બતાવશું. તો ચાલો, મેળામાં તો ટ્રાફિક હતી એટલે થોડો ઘણો વિડીયો બનાવ્યો છે અને બાકી તો શું ફરી હવે મેળો. તો ચાલો, આ વિડીયોને અહીંયા જ પૂરો કરીએ છીએ. વિડીયો સારો લાગી ગયો હોય તો લાઇક, શેર અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.